તને કોઈ ચિંતા નહીં આરામથી રહો ટેન્શન ના લેશો બરાબર ચિંતા ના કરશો તમારું આધાર કાર્ડ લાયા છો કે ટેન્શન ના લેશો મને કીધું તો કે આધાર કાર્ડ લઈ આવો કોઈ ચિંતા નહીં એમના ઘર હોય તો એ બહુ રહ્યો ચાર કે 14 વર્ષ કોઈ ટેન્શન ના કહેવાથી અમે તો જો ભાડોન ભાડો ભાડું ના લીયું હું સામાન નું કશું નહીં કોઈ વાત નહીં તમને બધા મોકલી દીધી હે ને ટેન્શન ના લેશો ચાલો આયો